જોરદાર એક છે, એ નીકળી જાય ને તે દી હું ફોન કરી તમને.
કોબરા છે, કોબરા.
કોબરા છે.
કરીને અત્યારે આપણે પાછા આપણા છેલ્લા મંજિલે પહોંચી ગયા છીએ. જો આપણે જોઈએ છીએ કે ઉંદર તો રૂટીન ચાલુ થઈ ગયું છે, એટલે સો ટકા અહીંયા જ હોવા જોઈએ બસ. પણ હવે અને આપણે જો બિલાડી બેન થોડી મદદ કરે છે, પણ નડે બહુ છે એટલે માર ન ખાય તો સારું. છેલ્લા ત્રણ દિવસથી એક સાપ છે જે વાડી વિસ્તારમાં અવારનવાર બધાની ઘરે અલગ અલગ રૂટીન ઉપર ચાલ્યા કરે છે. એક ને એક જ સાપ છે ને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે. જે લોકોએ જોયો છે એનું કહેવું એવું છે, કારણ કે એક વખત બીજી વખત અહીંયા રેસ્ક્યુ માટે આવ્યો છું અને આ વખતે જગ્યા પણ એવી છે કે જે જગ્યાએથી કાઢવો બહુ મુશ્કેલ છે, કારણ કે ઘાસ છે, નિરણ છે, બાળકો રહે છે, પછી ગાય ભેંસ એવું બધું છે, એટલે ખાસ તો એ વસ્તુને પણ બહુ મોટું જોખમ છે. એટલે આપણે અને આપણી ટીમ સાથે મળીને કામ કરીએ છીએ. અત્યારે ભાઈ આપણને સહયોગ આપે છે અત્યારે નિરણ કાઢવામાં, કારણ કે આ વસ્તુ કાઢવી જરૂરી છે. અને ખાસ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ છે જે જોઈએ કઈ રીતે નીકળે છે.
જતો કે ને તે દી. પછવાડે ઓલા ભાઈને ઓલો આવ્યો દેવ.
હું છું
ઓલા ભાઈ તમે તાર દેવા ભાઈ આવે ન્યા.
કરીને અત્યારે આપણે પાછા આપણા છેલ્લા મંજિલે પહોંચી ગયા છીએ. જો આપણે જોઈએ છીએ કે ઉંદર તો રૂટીન ચાલુ થઈ ગયું છે, એટલે સો ટકા અહીંયા જ હોવા જોઈએ બસ. પણ હવે અને આપણે જો બિલાડી બેન થોડી મદદ કરે છે, પણ નડે બહુ છે એટલે માર ન ખાય તો સારું. એનો તો પ્રોબ્લેમ નથી, પણ સાવચેતી ફરજિયાત છે, જરૂરી. અને સૌથી મોટી વાત તો આમાં બે વ્યક્તિનો જીવ બચે, એક તો માણસ અને પ્લસ એનો પોતાનો, કારણ કે ખાસ એ તમને કોઈને કરડવા માટે નથી આવતો અને ખોરાકની શોધમાં આ બાજુ આવી ચડે છે અને ખોરાક ના મળવાથી એ તમને
થાય એમ.
પકડાઈ ગયો.
આ
આ કર્યો તમે.
ચડે.
ઘડીક તો એને શાંત એને શાંત કરવો પડશે.
ક્યાંય નહીં કરવાનું. ગાડી લઈ જાય, ચાલો.
તો મિત્રો છેલ્લા ત્રણ દિવસથી આ સાપની પાછળ ઘરના લોકો અને હું ખાસ તો ત્રણ વખત આવી ગયો, પણ હાથમાં ન આવ્યો. પણ આજે ખાસ એક એવી જગ્યાએ આવી ગયો હતો જેથી એને ક્યાંય જવામાં ક્યાંય જગ્યા ન મળે એટલે. અને ખાસ તમને એક વાત કહી દઉં કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે, આની અંદર ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે. અને ખાસ આનાથી બચવું, કારણ કે આનાથી કરડવાથી કાંઈ થતું નથી, બસ ખાલી માણસ મરી જાય છે. એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આ વસ્તુ જોવા મળે તો તાત્કાલિક તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો, જેથી કરીને તમારું જીવનું જોખમ ના થાય.
બધી બેન લેલા.
કારણ કે આની અંદર ન્યુરોટોક્સિક વેનમ્સ આવે છે. અને ખાસ એક કોઈ અંધશ્રદ્ધામાં ન જવું, તમારી ભક્તિને ઠેસ પહોંચે એવો કોઈ મારો ઈરાદો નથી, પણ અત્યારે તમે રૂટીનની અંદર ન્યૂઝમાં જોતા હશો કે અવારનવાર આવી રીતે અંધશ્રદ્ધાના નામે ઘણા બધા લોકો આવા સાપનો ભોગ બને છે, જે પોતાની લાપરવાહીને કારણે કોઈક કોઈકનો દીપક, કોઈક કોઈકનો ઘરેથી દીકરી, બેન કોઈ આવી રીતે ગુમાવી દે છે. એટલે ખાસ એક વાત મારી કહેવાની કે ભાઈ કોઈ પણ વસ્તુમાં સ્નેક કરડે તો સૌથી પહેલાં ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો, કારણ કે સૌથી વધારે એક્સપિરિયન્સ ડૉક્ટરો પાસે હોય છે, જેને ખબર હોય છે કે આની અંદર કયો સ્નેક છે અને કયું વેનમ છે. એટલે જાજુ વધારે યાર ચલાવો, ધીમે ધીમે ચલાવો.
તો તારે ફોન હોય તો આમાં નીકળી જાય, એટલે આમાં નહીં. હવે આંધા છે.
દોસ્તો હજી તો ઘરે નાઈને પહોંચ્યા હતા, ફ્રેશ થયા હતા. એક રેસ્ક્યુ આપણે વાડી વિસ્તારમાં જ કર્યો અને બીજો એક અમારા મિત્ર છે, એમનો ફોન આવ્યો કે બાજુના ગામમાં પણ એક સ્નેક છે જે ઘણા ટાઈમથી વાડી વિસ્તારમાં રહેશે, પણ કોબરા છે એટલે થોડુંક સાવચેતીથી કામ કરવું પડશે, કારણ કે વાડી વિસ્તારમાં ન પકડવાની હોય, પણ એમાં એવું છે કે ઝેરી સાપ છે તો પકડવો જરૂરી છે, કારણ કે એનામાં એને પોતાને પણ જોખમ છે અને માણસને પણ જોખમ છે. એટલે આપણે એક બચાવવાના માધ્યમથી બીજા એક સાપને અત્યારે એક જ દિવસમાં બે રેસ્ક્યુ આપણે આવ્યા છે આજમાં, એટલે બચાવવાનું છે. અને ખાસ કે વાડી વિસ્તારમાં દવા અને એવું જંતુનાશક દવા છટાતી હોય એટલે ઓછા જોવા મળે છે, પણ અમુક જગ્યાએ એવી જગ્યા આવી ચડે, પણ હવે એને નીકળવા માટે કોઈ ઓપ્શન ન હોય એટલા માટે અંદર ઓરડીની અંદર છે સાપ. પણ હવે એને થોડી વાર જોઈએ છે ક્યાં છે, કઈ રીતે છે, કારણ કે ઘણા ટાઈમથી બે ત્રણ દિવસથી હેરાન કરે છે, બે ત્રણ દિવસથી હેરાન કરે છે.
બે દીધા.
એટલે કન્ટિન્યુ રહેજો આપણે.
આગળ પગ દેવાય જાય દેવા, નકર ન પગ કરે.
ના ના એ તો સારી વાત કહેવાય ને કાકા, એ અરે સારી વાત કહેવાય ને, અમારું કામ છે અને તમારી પણ એને પણ પોતાને બસવાનું ઓલું મળે.
સીધા આ ખૂણામાં હોય તો આપણે સીધો જ અહીંયા નીકળે.
આમાં લઈને તકલીફ પડી જાય, કરડી જાય.
પગ દેવાય જેવી તો મેં કે સરાવણ છે તે.
ના ના શ્રાવણ તો ભાઈ ભગવાન તો આપણે બધા માનીએ છીએ, પણ હવે એમાં એ બે જુબાન છે ને એવી કઈ ખબર ન હોય.
સરાવણ.
કઈ
એમાં નથી ને કઈ. એ બધું અહીંયા ગાડી હોય છે.
આ ટાપુ કઢાવી ને એટલે બધું રેડી આવી જાય.
બહાર નીકળ્યો.
ના ના, બહાર નથી નીકળવું, જરૂર નથી.
બરોબર, આ યાર બાણું ગમે એમાં જોઈ લે.
અરે એવું થોડું હોય કાકા, જગ્યા હોય જગ્યા હોય તો જોઈ લો સારું. પછી ઓલા અંદર ગોઈતા કરીને ખોજા કરી અહીંથી બહાર આવી જતો તમને બસ રેડી.
ઊંઘ ઊંઘિયા બહુ હતા, ઊંઘિયા બધા ઉપાડી
મોણ છે, મોણ છે ભાઈ, મોણ તો બહુ મોટું છે ભાઈ.
ભણમાં તો
આ મોણ
જવાની એટલે નીકળવાની જગ્યાનો તો જાય તમે અહીંયા બહાર.
આ હું પડાવી છે તમને
એટલે પોપડા હોય આમાં થોડું ટાયર ઉપર આપણે પકડવા વાળા થઈ આવું મારી દે
એક માર દઉં વિરાટભાઈ, એટલે એમ ને પોપડામાં ઘા માર દો તો એ સહેજ નોખું થઈ જાય.
મારો ઓલે ઓછો કરો, પોપડો ઓછો કરો.
નહીં તો પતી જાય, ગમે
દબાઈ જાય, દબાઈ જાય.
બધી લાવો, બધી આપો.
ઓછો કરો એને.
એ પોપડાની હેઠે છે.
હવે હું વેલકા નજર રાખું.
લાવો લાવો, બહાર નજર રાખો.
બહાર નજર રાખો નહીં તો
અહીંયા લે, બોલમાં થાય છે.
ઓલે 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 બાજુ લે, ઉપર બાજુ લે.
જો નીકળો વિરાટભાઈ.
સાગર
બરાબર.
આને કઈ હોય તો દબાવવા છે, નકર વયો જાય.
આગળ હાલ્યો.
બહુ ભાગે હો કાંઈ.
બહાર નીકળો ભાઈ, ઓલો ઓલો લઈ જાઓ પડખે લે, ઓલો સહી લઈ જાઓ આખો.
બધી રાખે ભાઈ. પૂંછડી પકડવાની વળી કરડી દઈ ને કઈડો ઓલો યાર આનથી જોરદાર એક છે, ઈ નીકળી જાય ને તે દી હું ફોન કરી તમને.
કોબરા છે, કોબરા.
કોબરા છે, દુનિયાના ઉંદીડા છે.
અમે અંદર કડી ગયો. નવીન.
ના ના, ઈ જ છે ભાઈ.
આ કોબરા ઓલો છે કાળો તરો.
એ આ યારો ને ખાઈ દા તો ઓલો બીજો ઘઉંલો કોબરા છે, એ તો બહુ જોરદાર છે, આની કરતા ડબલ.
એ તો બહુ અઘરો હોય.
એ આને ખાઈ દા તો એ તેથી ભણમાં ગીડો ને મુકાવીને ભાગ્યો પોર ડુંગળી ટાણા.
હા, ઈ તરો.
ઝેરીલો છે બહુ.
આખો આવી જાય, બધું નાનું પડશે.
હતા
બધું
અમને જોવાઈ ગયો.
હવે પેલા ભૈયા લાવવા જાય ને ભાઈ, રાતો નતો ઘડીકમાં કા મહેમાન
એવું નતું કે જગ્યા નથી ને મારે ભાઈ, એટલે હું થોડો લાસાર હતો.
ભૈયા જો એટલે પાછા અમે બી બી મરી જઈ.
પેલો મારે હોય ને નવલા દાંત.
એમ તો હું કહું ગરમી કરાવી દીધી.
ગરમી કરે
આ હું કહું એટલા હમ યાર નકર મેં જોયા એટલા બધા ભાગે નહીં કોઈ દી.
બહુ સેફટીથી કામ કરવું પડે છે, બરોબર? તમને બરોબર
આ તો દુનિયાનો ભાગે, કાળવાનો ભાગે.
હું આ તો આવતો
હા, મોટું ના બહાર કાઢે હો.
મોઢું ઉપર આવે ને ત્યાં લગી.
અને ખાસ દરેક રેસ્ક્યુઅરને એક નમ્ર વિનંતી છે કે તમે તમારે રેસ્ક્યુ કરતી વખતે ખાસ તમારું ધ્યાન આની સામે કેન્દ્રિત રાખો, જેથી કરીને તમને પણ સુરક્ષા મળી શકે. અને ખાસ કોઈ એવી જગ્યાએ બરણી ચેક કરીને ભરવાનું, કારણ ને આવું અવારનવાર આવી રીતે અકસ્માત થાય છે, આમાં કદાચ આપણે પણ ભોગ બની શકીએ, કોઈ બીજા લોકો પણ ભોગ બની શકે.
હમ.
એ માધ્યમથી ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. અને રહી વાત ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાની, તો આ વાડીની અંદર ઘણા ટાઈમથી રહે છે, એટલે લાંબો ટાઈમ થઈ ગયેલો છે, ઘણો ટાઈમ થઈ ગયેલો છે, બહુ ઝાઝો ટાઈમ થયો ને ભાઈ, ઘણા ટાઈમથી છે, બે વર્ષથી છે.
હા, બે બે વરસ રે. એક મોટો કોબરા છે ને તે દી હું ફોન કરીશ.
એટલે આ લોકોનું એવું હતું કે ભાઈ ખેતરમાં રહે છે એટલે આપણે નહીં પકડાવવાનું, બરોબર, કે એની રીતે જતો રહે, એની રીતે ખોરાકની શોધમાં ખોરાકની શોધમાં રૂટીનમાં રહેતો.
હમ. પણ ઓરડીમાં ને ઓરડીમાં એક ધારો
પણ એક વાત કે ઓરડીમાં ગળી ગયો એટલે એને અવારનવાર કોઈ ઓજાર લેવા જવું છે, કોઈ દવા લેવા જવું છે, અને આ વખતે એને દવાનો છંટકાવ નહોતો કર્યો, જેથી કરીને અંદર રહી ગયો. પણ અંદર એક પ્લાસ્ટરની નીચે પથરાની અંદર બેસેલા હતા, એટલે અમે અમારી મહેનતથી ખાસ અને અમારા ગોપાલભાઈ ખૂબ મદદ કરી.
કોબુ ખોદ્યું ગપભાઈએ.
ગોપાલભાઈ ઝાઝું બધું કોબું ખોદ્યું એટલે આ ભેગું થયું છે. એટલે શ્રાવણ મહિનો છે અને ખાસ તો પવિત્ર તહેવાર છે, એટલે આવા શ્રાવણ મહિનામાં આપણે આવા સેવાના કામ કરીએ છીએ. ખાસ કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ આવી મદદની અમારી જરૂર હોય, આ એક મારું બીજું રેસ્ક્યુ છે, ઘરે જઈને ફ્રેશ થયો ત્યાં આજે ફોન આવ્યો, બરોબર. તો કંઈ નહીં, ચાલો આપણે એને થોડી વારમાં આપણે રિલીઝ કરી દઈએ. ગોપાલભાઈ, કેવું લાગ્યું અમારું કામ તમને?
ખૂબ સરસ. એક જ ફોન કર્યો ત્યાં દસ મિનિટ નથી થઈ ત્યાં આવી ગયા.
મને એમ હતું કોબા મળી નીકળશે નહીં આ તો.
કરીએ ભાઈ.
ઝેરીલો સાપ છે, ઝેરીલો.
હે? હા.
બે ચાર નળિયા ખોલાવી નાખીએ ને એટલે આપણને ખબર પડે ઉભે કનારા ખડા છે.
હા, એ તો આગળ કરી નાખીએ, નજર રાખજો, દેખાય છે ને અહીંયા તો?
હા,
હા, રેડી. તો મિત્રો આજે આપણે આવી ગયા હતા આપણા ત્રીજા લોકેશન ઉપર. એ આજના દિવસની અંદર વાત કરી દઉં કે આપણે અત્યારે એક વાડી વિસ્તારમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, સવારમાં પણ એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, અને અત્યારે પણ આપણે વાડી વિસ્તારમાં આવી ગયા છીએ. બાજુનું એક ગામ છે જે દસેક કિલોમીટર દૂર થાય છે ડિસ્ટન્સમાં. અત્યારે કિનારીની અંદર બેઠો છે અહીંયા ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે. અંદરની સાઈડ નીકળે કે નથી નીકળે એટલે પહેલા માટે અમે અહીંયાથી નળિયા ખોલશું. એ કે તમે બહુ ઝાઝો ટાઈમ નથી બગાડો. અંદર ઘરમાં જવું.
થોડો ઘણો એટલે નીકળ્યો હોય ને તો ખબર પડે.
હા
ન્યા જ છે.
ભાઈ, પણ બની જાય.
વાંધો ને જમતા પૂરી જાય નળિયા
ઓય બાપુ યા સાગર ભાઈ, નિહાણીની કાંઈક વ્યવસ્થા કરો.
હા ભાઈ. હમ.
અને ધક્કો લાગે નળિયા પાડવા પડી ગયો.
ધક્કો નથી લગાડો. હા હા,
હે.
બાપો બાપા, કોબરા.
ઉતરવાનું મારે કેમ કરવું? ઇન્ડિયન સ્પેક્ટિકલ
શું કરવાનું? એક કામ કરું, ખાટલો લાવું.
ખોટું હું ભેગું મને કામ કરો ઘડી ખમા.
ના છે બા, મારી ઉપર છે લેતો.
ઢાંકણા વાળો લાવ્યો હો બેટા.
હે સ્પેક્ટિકલ કોબરા છે, ફૂલ સાઇઝ કોબરા છે, બરોબર. એમાં સૌથી ગુસ્સેલ સાપ આવતો હોય તો આ છે. પણ આજે અમારા બંને સાપ એટલા ગુસ્સેલ હતા કે એના રેસ્ક્યુ કરવા અમારા માટે બહુ એટલે બહુ જ ટફ હતું. તો બી અમે અને અમારા સાગરભાઈની ટીમ અને અમારી ટીમ છે સહકાર આપી અને લોકલ લોકોનો જે સપોર્ટ મળ્યો એ સપોર્ટના માધ્યમથી બહુ એટલે બહુ સારું કામ કર્યું છે. અને સપોર્ટના માધ્યમથી આજે અમે ત્રણ રેસ્ક્યુ કમ્પ્લીટ કર્યા છે આજના ડેના અમારા. તો અમારો ફૂલ એટલે ફૂલ વીડિયો તમને આવી રીતે આવા અલગ અલગ પ્રકારના રેસ્ક્યુ અને ડેન્જર, પછી કોઈ નોન વેનમ્સ, પછી બિનઝેરી સાપ, એવા અલગ અલગ પ્રકારના રેસ્ક્યુ અમારા આવતા રહેશે. તો બસ અમે આવી રીતે સાથ સહકાર આપજો અને તમને અમારું કામ ગમ્યું હોય તો પ્લીઝ એક કમેન્ટ કરી દેજો અને એક લાઇક બને તો કરી દેજો please. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. મહાદેવ હર. અને શ્રાવણ માસમાં બસ આ એક સારું કામ કરી રહી.
એ માસ્ટર દેખાય.